Surat શહેરના રસ્તાઓ પર આમ તો પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસો દોડાવવામાં આવી રહી છે, જેમાં છસોથી વધુ સિટી બસ અને સાતસો જેટલી બીઆરટીએસ બસોનો સમાવેશ થાય છે. જોકે પર્યાવરણની જાળવણીની સાથે સાથે શહેરમાં ભૂતકાળમાં બીઆરટીએસ અને સિટી બસ અડફેટે બનેલી અકસ્માતો જેવી ઘટનાઓને અટકાવવા પાલિકા દ્વારા અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એકસો પચાસ ઇલેક્ટ્રિક બસ દોડાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રારંભિક તબક્કે પચાસ જેટલી બસોનો પ્રારંભ આજથી ભેસ્તાન ડેપો ખાતેથી કરવામાં આવ્યો છે. જે બસનું ટ્રાયલ પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા કરવામાં આવ્યું હતું. કંપની દ્વારા પચાસ પૈકી એક બસની કિંમત અંદાજિત એક પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા બતાવવામાં આવી રહ્યા છે, જે બસમાં ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બસની અંદર અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેવી કે ઇલેક્ટ્રિક બસમાં સીસીટીવી કેમેરા, ત્રણસો સાહીઠ degree camera, passenger count facility, passenger information system, passenger emergency button, fire સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. અકસ્માતની ઘટનાના સમયે ચાલક પોતાની જવાબદારીમાંથી છટકી ના જાય તે માટે ડ્રાઈવર સીટ પર ખાસ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. તેવી જ રીતે બસની આગળ અને પાછળ બંને સાઈડના એરિયા કવર કરી શકે તે માટેના હાઈ ડેફિનેશનલ કેમેરા પણ બસમાં લગાવવામાં આવ્યા છે, જેથી કરીને બસની આગળના તમામ દ્રશ્યો પણ સીસીટીવીના કેમેરામાં જોઈ શકાય છે. તેવી જ બસમાં સવાર મુસાફરોને બસ સ્ટોપ પણ આવી ગયું હોય, તેને ઉતરવું હોય તો તેના માટે પેસેન્જર સીટ પર સ્ટોપ બટનની સુવિધા આપવામાં આવી છે, જે બટન દબાવવાની સાથે આગળ બેઠેલા ડ્રાઈવર માટેની સ્ક્રીન પર થોભવા માટેનો સંદેશો મળી જશે. આ સિવાય ઇમરજન્સી રૂફટોપ ફાયર ઇક્વિપમેન્ટ સાથેની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. બસ સંપૂર્ણ એસીથી સુવિધાજનક છે, જે જીપીએસ સિસ્ટમ સાથે કનેક્ટ કરવામાં આવી છે, જેનું મોનિટરિંગ પણ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે. જે બસમાં કેટલાક મુસાફરો બેઠા છે અને બસ કયા લોકેશન પર છે, તેમને કેટલા સમયમાં બસ કયા સ્ટેશન પર પહોંચશે તેની પણ સંપૂર્ણ માહિતી કંટ્રોલ રૂમ દ્વારા મળી રહેશે. એક રીતે પાલિકાએ શહેરીજનોની માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધામાં વધારો કર્યો છે, જે આગામી દિવસોમાં વધુ સો બસ શહેરના રસ્તાઓ પર દોડાવવામાં આવશે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પચાસ જેબીએમ કંપનીની આ સુરત મહાનગરપાલિકાની જે બીઆરટીએસ રૂટમાં ચાલનારી બસેસનું જે લોકાર્પણ થયું છે, ત્યારબાદ આજ રોજ ભેસ્તાન ડેપોથી આ બસ આખા શહેરની અંદર જે ઓપરેટિંગ થવાની છે. અહીંયા એમના ચાર્જિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ ઇલેક્ટ્રિક બસ છે, બાર મીટરની આ બસ છે. જેબીએમ કંપનીએ આજે પચાસ જે બસીસ આપણા સુરત શહેરમાં જે પહોંચાડી છે, એને છવ્વીસ તારીખથી આપણે સરથાણાથી ઓએનજીસી બ્રિજ સુધી પાંત્રીસ બસ આપણે દોડાવવાના છે અને ઉ- ઉધના દરવાજાથી સચિન સુધી એ પંદર બસ. આજે અમે એક બસ અ, ભેસ્તાનથી સચિન સુધીની જે ટ્રાયલ લીધી છે, ટ્રાયલની અંદર આ બસ બાર મીટરની લાંબી હોવાથી કેટલી અવગડતા પડે એનું અમે નિરીક્ષણ અમારા સિટી લિંકના વહીવટી અધિકારી તેમજ અમારા બસ આપણા ડેપોના મેનેજરો, અન્ય અમારા રૂટ મેનેજર સહિતનો સ્ટાફ સાથે અને દિલ્હીથી આ જેબીએમ કંપનીના સર્વિસ હેડ એમની ટીમ જે ઉપસ્થિત હતી, એમની સાથે આજે અમે ટ્રાયલ રાઉન્ડ લીધો છે. બે દિવસની અંદર આ શહેરમાં આ બસ રાબેતા મુજબ કાર્યરત થઈ જાય.
જી, મારું નામ રોનક દેસાઈ, હું depot manager, Surat City Link Limited. આ બસમાં આપણે જેવી રીતના જોવામાં આવ્યું, ઘણી પ્રકારની સેફ્ટી ફેસિલિટી સાથે છે, જેવી કે અંદર કેમેરા છે, ઇનબિલ્ટ ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ ઘણા છે, પેસેન્જર કાઉન્ટિંગ સિસ્ટમ છે, ઘણા બધા ટેકનિકલ ફીચર્સથી આ ફૂલ બિલ્ટ બસીસ છે. ફૂલ્લી પ્યોર ઇલેક્ટ્રિક વ્હીકલ છે, જેવા કે એક આપણે ડેસ્ક કેમેરા થઈ ગયા, ઇન્ટરનલ કેમેરા થઈ ગયા, જેનાથી પેસેન્જર પર આપણે ધ્યાન રાખી શકાય. એક રિયર કેમેરા થઈ ગયો, જેનાથી આપણે રિયર રિયર્સ મુવમેન્ટમાં ઘણો ફાયદો પડી રહે. એ પ્રકારની fully built pure electric vehicle છે આ.
Mustafa Sonasad, manager operations, Surat City Link Limited.
કયા કયા રૂટ પર આ બસ ચલાવવામાં આવશે?
હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા અઢીસોથી વધારે ઇલેક્ટ્રિક બસીસ કાર્યરત છે. આ પચાસ બસ એડ થવાથી લગભગ ત્રણસો જેટલી ઇલેક્ટ્રિક બસીસ કાર્યરત રહેશે. જે અમારી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીના હેતુ છે કે જે બે હજાર પચીસના અંત સુધીમાં તમામ બસોને ઇલેક્ટ્રિક કરવા માટેની, આ જે પચાસ બસ એડ થવાથી અમે એમાં આગળ વધીશું. અને આ જે બસો છે એ બીઆરટીએસ પેસેન્જરના લોડ આધારે અમે લોકોએ બે રૂટ એના આઈડેન્ટિફાઈ કર્યા છે. જે પહેલો રૂટ છે એ રૂટ નંબર અગિયાર, ઉધનાથી સચિનમાં પંદર બસ અને રૂટ નંબર બાર, ઓએનજીસીથી સરથાણામાં પાંત્રીસ બસો કાર્યરત કરવામાં આવશે.